નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ છ બે હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકવીસો પચાસથી સાડત્રીસો સિત્તેર રૂપિયા, રાયડો નવસો પાંત્રીસથી અગિયારસો પાંચ રૂપિયા, એરંડા એક હજાર પંચાવનથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, ચણા એક હજાર છેતાલીસથી એક હજાર અઠ્યાસી રૂપિયા, મેથી પાંચસોથી સાતસો પિસ્તાલીસ રૂપિયા, મગ તેરસો ત્રીસથી તેરસો ત્રીસ રૂપિયા, તુવેર સાતસોથી અગિયારસો પાસઠ રૂપિયા, ધાણા આઠસોથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા, જુવાર ચારસોથી સાતસો એકતાલીસ રૂપિયા, વરિયાળી આઠસો પિસ્તાલીસથી ચૌદસો રૂપિયા, બાજરી ચારસો તેતાલીસથી પાંચસો બાર રૂપિયા, તલકાળા પંદરસોથી ઓગણચાલીસો સિત્તેર રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી ત્રેવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ત્રેવીસ રૂપિયા, મગફળી નવસો પાંચથી નવસો પાંચ રૂપિયા, કપાસ ચૌદસો એકવીસથી સોળસો પંદર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.